નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ગ્રામીણ આવાસ યોજના વિશે, જેમાં એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. તો કોણ કોણ આ યોજનામાં લાભ લઈ શકે, ક્યાં ક્યાં તેમના માપદંડો છે, ક્યાં એમના ધારાધોરણો છે અને અરજી કેવી રીતે કરવી, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત જે આવાસના બાંધકામ માટે સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને ઉપરાંત ઓનલાઈન સર્વે અને તમારે જો વધારે માહિતી જોતી હોય તો તમારા તમે ગ્રામ પંચાયત અથવા તો તાલુકા પંચાયત કચેરી અથવા તો તમે જે નક્કી કરેલા જે સર્વેર હોય એનો પણ તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, તમે ગામડાની અંદર રહેતા હશો તો તમને ખબર જ હશે જે ગ્રામ પંચાયત દ્વારા એક લિસ્ટ તમારા ગામનું જે બહાર પાડવામાં આવેલું છે, જેમની અંદર આવકવેરો ભરવાનું કહેલું છે. અને તમને બીજી પણ એક યોજનાની ખબર જ હશે જે સ્વામિત્વ યોજના છે. તો સ્વામિત્વ યોજના થકી જે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવી રહ્યા છે, સર્વે કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો આવાસ યોજના માટે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે તેમાં કેટલાક ધારાધોરણો પણ નક્કી કરવામાં આવ્યા છે. તો શું એના ધારાધોરણો છે એમની પણ આપણે આગળ માહિતી મેળવીશું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સર્વે માટેની છેલ્લી તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને આ સહાય માટે નવો સર્વે એ વર્ષ બે હજાર ચોવીસ પચીસ થી વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીનો હાથ ધરવામાં આવ્યો છે. તો આ યોજનામાં કેટલા લાખની સહાય મળશે, ક્યાં એમના ધારાધોરણો છે? ત્યારબાદ શહેરી વિસ્તારમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા હસ્તક સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે. તો હવે ગામડાઓની અંદર પણ જે સર્વે કરીને જે આવાસ બનાવવામાં આવશે, મકાન બનાવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો હવે ગ્રામ્ય કક્ષાએ પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજના માટેનો લાભ જે ગરીબ વર્ગના લોકોને મળી રહે તે હેતુસર જે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના માટેનું એક સર્વેનું આયોજન કરવામાં આવ્યું છે અને સરકાર દ્વારા આવાસ બાંધકામ માટે એક લાખ અને વીસ હજારની સહાય જે નવા સર્વે પ્રમાણે વ્યક્તિગત ધોરણે આપવામાં આવશે. તો મિત્રો, હવે ગામડે કક્ષાએ અથવા તો ગ્રામ્ય કક્ષાએ પણ જે ગરીબ વર્ગના લોકો છે, જે બીપીએલ રેશનકાર્ડ ધરાવે છે, જેમની પાસે કાચું ઘર છે, જે પાકું ઘર રહેવા માટે નથી, તો એવા લોકોને પણ હવે સર્વે કરીને સરકાર દ્વારા એક લાખ વીસ હજારની સહાય જે મકાન બાંધકામ માટે આપવામાં આવશે. તો મિત્રો, હવે વાત કરીએ કે કોણ કોણ લાભ લઈ શકશે, તો એમની વાત કરીએ કે કઈ કઈ વસ્તુ એ તમારી પાસે ના હોવી જોઈએ એમની વાત કરીએ તો થ્રી વ્હીલ અથવા તો ફોર વ્હીલ વાહન ન હોવું જોઈએ અને ખેતી લાયક સાધનમાં પણ થ્રી વ્હીલ અને ફોર વ્હીલ વાહન ના હોવું જોઈએ. તો થ્રી વ્હીલર અથવા તો ફોર વ્હીલર જે વાહન વ્યવહાર માટે અથવા તો ખેતી લાયક જે ખેતીના સાધન માટે વાપરતા હશે તો એવા લોકોને જે આ સહાય નહીં મળે. ત્યારબાદ રૂપિયા પચાસ હજારથી ઉપર જે કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ હશે તો એમને પણ આ યોજનામાં લાભ નહીં મળે. ત્યારબાદ ઘરનો કોઈ પણ વ્યક્તિ જે સરકારી કર્મચારી હોય તો એમને પણ આ યોજનામાં લાભ નહીં મળે.
ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ઘરનો કોઈ પણ વ્યક્તિ એ સરકાર સાથે નોંધાયેલા બિનકૃષિ ઉદ્યોગ ધરાવતા ના હોવો જોઈએ. ત્યારબાદ પરિવારના કોઈ પણ વ્યક્તિની માસિક આવક રૂપિયા પંદર હજારથી વધુ ના હોવી જોઈએ અને તે ઇન્કમ ટેક્સ ભરતા ના હોવો જોઈએ, પ્રોફેશનલ ટેક્સ ભરતા ના હોવો જોઈએ. ત્યારબાદ બે પોઈન્ટ પાંચ એકર એટલે કે અઢી એકર અથવા તો તેનાથી વધુ પિયત જમીન ના હોવી જોઈએ અને વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી વધુ ના હોવી જોઈએ. તો ઇન્કમ ટેક્સ ના ભરતા હોવો જોઈએ. પ્રોફેશનલ ટેક્સ એટલે કે જે પ્રાઇવેટ કંપનીઓની અંદર જે વ્યક્તિ નોકરી કરતા હોય તો એમનો પ્રોફેશનલ ટેક્સ ભરવાનો હોય છે, એ પણ ભરતા ના હોવો જોઈએ. ત્યારબાદ છ લાખથી વધુ આવક ના હોવો જોઈએ, બે પોઈન્ટ પાંચ એકરથી વધુ પિયત જમીન ના હોવી જોઈએ. તો જે આ ધારા ધોરણો આપેલા છે તો એનું જો તમે પૂર્ણ જે પાલન કરતા હશો અથવા તો માપદંડની અંદર આવતા હશો તો તમને આ સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ છે આવકનો દાખલો, ત્યારબાદ આધાર કાર્ડ જે અરજદાર હોય એમનું, ત્યારબાદ મનરેગા જોબ કાર્ડ છે, ત્યારબાદ છે રેશન કાર્ડ. તો મિત્રો બીપીએલ રેશનકાર્ડ ધારકોને આ યોજનામાં ખાસ લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ છે મોબાઈલ નંબર, ત્યારબાદ છે બેંક પાસબુકની નકલ, જાતિનો દાખલો અને ચૂંટણી કાર્ડ. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટની જરૂર તમારે યોજનામાં ફોર્મ ભરતી વખતે જરૂર પડશે. હવે મિત્રો વાત કરીએ કે ફોર્મ કોણ કોણ ભરી શકશે અને ક્યાં ભરવાનું રહેશે એમની વાત કરીએ તો સૌપ્રથમ તો અરજદાર પાસે પાકું મકાન ના હોવું જોઈએ. તો જેમની પાસે પાકું મકાન નહીં હોય તો આ યોજનામાં ફોર્મ ભરી શકશે. અને જે અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હશે તો એ દરેક વ્યક્તિ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. ત્યારબાદ અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધવા માટે નાણાં મેળવ્યા ના હોવો જોઈએ. તો મિત્રો કોઈ પણ અરજદાર અથવા તો લાભાર્થીએ જે આવાસ માટેની કોઈ પણ યોજનાનો લાભ લીધેલ ના હોવો જોઈએ અને જેની પાસે પાકું મકાન ના હોવું જોઈએ. એટલે કે મિત્રો પાકું મકાન ના હોય અથવા તો તમારી પાસે ભારતભરની અંદર પાકું મકાન નથી એવું તમારે નોટરાઇઝ એક સોગંદનામું કરવાનું રહેશે. તો મિત્રો આટલા વ્યક્તિ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકશે. હવે ક્યાં ફોર્મ ભરવાનું એમની વાત કરીએ તો મિત્રો તેમની પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ગ્રામીણની ઓફિશિયલ વેબસાઇટ છે જે P M A Y G dot N I C dot in એની ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે.